ભ્યો માતૃ પિતૃ ચરણ કમલેભ્યો સર્વેભ્યો દેવેભ્યો મહાદેવ્યે સૂર્યનારાયણ ભગવાને નિર્વિઘ્નમ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુ શ્રી પ્રવંતુ.
નમઃ. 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 નમઃ.
મનમાં ગણપત દાદા અહીંથી અમે જ્યાં સુધી શ્લોક બોલીએ ત્યાં સુધી, કારણ કે કોઈ પણ યજ્ઞમાં આપણે બેઠા હોય તો આપણે યજ્ઞમાં બેસી શકીએ. આપણી ઉપર કોઈની પણ કૃપા હોય તો તમે વિહારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે સર્વ વિઘ્ન પ્રશાંતે પાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમવાન મંગલાય તનો હરિ તદેવ લગ્ન વિદ્યા બલમ દેવ બલમ તદેવ લક્ષ્મી પતે તે યોગેશ્વર કૃષ્ણ તત્ર પાર્થો ધનુધરા તત્ર શ્રી વિજયોર્ભૂતે ધ્રુવા દેવાદિ સંતુના સિદ્ધે બ્રહ્મેશાન સિદ્ધયે. મારી સાથે બોલવાનું દરેક યજમાનોએ. સર્વ કાર્ય દાદાની મૂર્તિ ઉપર ફૂલ અને ચોખા ચડાવી દેવાના. સર્વ કાર્યાર્થ સિદ્ધયે.
સિદ્ધયે.
ખાલી થાળીમાં ખાલી ગણપત દાદાની મૂર્તિ અને કળશ બે જ વસ્તુ રાખવાની છે. બીજી બધી વસ્તુ જો થાળીમાં હોય તો ખાલી એક વાટકો બહાર લઈ લે, બીજી બધી વસ્તુ સાઈડમાં કાઢી નાખો, બહાર કાઢી નાખો. પાણીની ચમચી પકડી રાખવાની. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણુર વિષ્ણુર ગુપ્ત માસે માસાના માસે અજ્ય દિને અજ્ય દિને લેવાનો. મારી સાથે બોલવાનું. મમ લાભાર્થ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સર્વત્ર યશય વિદ્યા તથા ચ મમ આજીવિકા સ્થળે સર્વત્ર અર્થમ તથા ચ મમ
મમ સિદ્ધિઅર્થમ પ્રાપ્ત લક્ષ્મી રાજદ્વારે સર્વત્રે યશ અર્થમ તથા ચ મમ આજીવિકા સ્થળે અર્થમ તથા ચ મમ અર્થમ તથા ચ
તથા ચ પૂર્વ. એ એક સંકલ્પ છે. એ જે સંકલ્પ આજે પૂરો થાય છે એટલે મનમાં બોલવાનું. પૂર્વ હવન આખ્ય કર્મ અહમ કરીષ્યે.
હવન આખ્ય કર્મ અહમ કરીષ્યે.
ગણપત દાદાની આગળ પાણીની ચમચી છોડી દો. ફરીથી પાણીની ચમચી પકડી રાખવાની. તદંગત્વેન ગણપતિ પૂજનમ દીપ ધ્યાન. કોઈ પણ કર્મ કરીએ તો કર્મના સાક્ષી હોય થાય. એટલે હાથમાં ફૂલ, ચમચી પાછી વાટકા મૂકી દેવાની, હાથમાં ફૂલ. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હૃદય. વચલી પાળી પર એ ફૂલ અને ચોખા મૂકી દો.
બે હાથ જોડીને મનમાં સમર્પયામી. બીજા કર્મના સાક્ષી છે એ સૂર્યનારાયણ ભગવાન, કે સૂર્યનારાયણ ભગવાનના તેજથી આપણું સૂર્યનારાયણ ભગવાનને આપણે નમસ્કાર કરીએ. આદિત્યસ્ય નમસ્કારમ હે કુરુવંદ્યાય. તે શ્લોકમાં એમ કીધેલું છે કે સવારમાં ઉઠીને ખાલી સૂર્યનારાયણ ભગવાનના આપણે દર્શન કરીએ ને તો એ આપણા
નમસ્કરોમિ.
તમે જે જમીન ઉપર બેઠા છીએ, આપણે જે જમીન ઉપર બેસે એ પૃથ્વી માતાને આપણે નમસ્કાર. ત્વં ચ ધારી દેવી પવિત્રમ કુર્વાસનમ. તમારે જે આસનની બાજુમાં જમીન છે છે આ પૃથ્વી માતાને નમસ્કાર કરીએ, પ્રાર્થનાપૂર્વક નમસ્કાર સમર્પી. આ દિશા દક્ષિણ દિશા કહેવાય. બે હાથ જોડી નમસ્કાર કરીએ. તીક્ષ્ણદંત મહાકાય કલ્પાંત ઉદહન ઉપા ભૈરવાય મનુસ્તુભ્યમ મનુજ્ઞાત. બે હાથ જોડી ઉત્તર દિશામાં નમસ્કાર કરીએ. મનો ત્વજમ વા નરયોગમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. ઓમ હમ હનુમતે નમઃ. બે હાથ જોડીને ચારે દિશામાં નમસ્કાર. કેશવમ પ્રતિગચ્છતિ, કેશવમ પ્રતિગચ્છતિ. મેઘાસી દેવી વિદિતા ખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દૂર ભવસાગરનો. આત્મન કુલદેવીએ નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. કુંડની વચલી પાળી પર મૂકી દેવાના. આત્મન કુલદેવીએ નમઃ. સર્વપૂજાર્થે ચોખાના રાખવાના, કારણ કે યજ્ઞમાં બેસવાનો આપણે અવસર ક્યારે તમને આવા યજ્ઞમાં બેસવાનો અને યજ્ઞમાં આહુતિ આપવાનો અધિકાર મળે એવા સમસ્ત પિતૃઓને આ ક્ષણે આપણે યાદ કરવા જોઈએ. હાથમાં ફૂલ અને ચોખા રાખવાના. જે ગેરહાજર હોય, તમારા ફાધર હાજર હોય, એ પિતૃઓને મનમાં સ્મરણ કરવાનું. યસ્યા સમસ્ત સુરતા સમુદે નરેના સ્વાહા શિવે પિતૃગણ શજતૃપ્તિ હેતુ રુચાયસી સ્વજને સ્વ. ચોખા રાખવાના છે. બેનો એ બે હાથ જોડી બેસવાનું ખાલી. હો મંદ ભૂતાની પિશાચા સર્વેષાં વિરોધેન પૂજા. બંને જણાએ આંખે પાણી ડાળી દેવાનું. નેત્રો ઉતાર કર્યા. હવે કળશનું આપણે પૂજન કરીએ. બેનોએ કળશને બેનોએ તમારી સામેની સાઈડમાંથી કળશને કંકુના ચાંદલા કરવાના. પૂર્વે ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદમ પૂજયામિ. નીચે થાળીમાં મૂકી દેવાનો અને બંને જણાએ કંઠે હાથ રાખવાનો. કળશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતા મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સુધા કુક્ષૌ તુ સાગરા સર્વે.